ભરૂચમાં સાયખા GIDCના કેમિકલથી ખેડૂતોની જમીન બળી ગઈ છે અને પાકો નષ્ટ થઈ રહ્યા છે, જેના કારણે ખેડૂતોના જીવન પર ભારે પ્રતિકૂળ અસર પડી રહી છે. CETP લાઇનમાંથી વારંવાર ઝેરી કેમિકલ્સ ખેતરોમાં પ્રવેશતા ખેડૂતોના ખેતરો બિનઉપજાઉ બન્યા છે. વારંવાર તંત્ર નિષ્ક્રિય રહ્યો છે તેવું પ્રતીત થઈ રહ્યું છે અને કોઈ કાર્યવાહી કરાતી નથી, જેના કારણે ખેડૂતોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. સ્થાનિક ખેડૂતો ચામડીના રોગ, આંખમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. પશુપાલન માટે પણ ઝેરી પાણી ખતરનાક સાબિત થયું છે અને કેટલાક પશુઓના મોત પણ થયા છે. હાઈકોર્ટમાં કેસ ચાલવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. ખેડૂતો હવે કલેક્ટર કચેરીનું ઘેરાવ કરવાની ચેતવણી આપી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે તંત્ર જવાબદારો વિરુદ્ધ આઈપીસીની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરે અને એસીબી દ્વારા તપાસ કરાવવામાં આવે. જો સાયખા જીઆઈડીસી વિસ્તારમાં સુધારો ન થયો તો અહીંના ખેડૂતોનું ભવિષ્ય અંધકારમય બની શકે તેમ છે.
આ કાળું કેમિકલનું પાણી અમારા ખેતરમાં ઘૂસી મારી જ પાણી ને બહુ ગંદુ ચાલે એટલે કાળા પગને બળતરા થાય છે.
પગમાં બળતરા થાય છે. હા,
ચાલે પાણી એટલું પાણી ગંદુ ખરાબ છે. કઈ વસ્તુ
પાકે કોઈ?
કઈ
પાકે, કઈ પાક થયો નથી. જમીન આજની તારીખે ખલાસ જ થઈ ગઈ છે, બળતરા થાય છે.
બળતરા થાય ને, આ પાણી અંદર ને અંદર પોતે પોતે ફેલી ગયું. કોઈ કંપની કોઈ માટે આ મૂકવા નથી દેતું,
કોઈ જવાબ સીધા આપતા નથી અમે.
કોઈ સીધો જવાબ નથી આપતો.
પણ આ કેમિકલવાળા પાણીથી કોઈ વસ્તુ પણ પાકતી નથી. આ ખેતર 3 વર્ષથી એમને એમ પડ્યું છે, કોઈ જાતની કોઈ ઉત્પાદન થતું નથી. પણ હવે શું કરું છું? તો અમે માંગ છે અમારી કે આ કેમિકલ ક્યાંથી આવે છે ને કઈથી આવે છે ને એ અમારી જોવાનું છે. અને સાહેબ, તમે જો કહેતા હોય તો તમે તપાસ કરી દો.
તમે પાણીમાં પડ્યા તો તમને કંઈક પગમાં બળતરા?
બરાબર, મારા પાણીમાં પડ્યો તો અત્યારે મારા પાણીમાં એવા કે એસિડ જેવું પાણી, એમાં પગ બરસે કે એવું સમજી લો કે મરચું નાખેલું છે પાણીમાં, એટલા પગ મારા હરગી જાય એવા બરે.
સીતાબેન, આ ખેત સીતાબેન બાબુભાઈ રાઠોડ, આ અમારું ખેતર છે. હવે ખેતરમાં 3 વર્ષથી કેમિકલનું પાણી આવે છે. હવે એની અંદર 3 વર્ષથી કંઈ જ પાકતું નથી, એકલું જમીન જ બળી ગયેલી છે. હવે આનું અમારે છે ને કંઈ ને કંઈ બી વળતર જોવે એટલે જોવે જ.